Bhavnagar જિલ્લામાં ફરી વખત વરસાદી માહોલ સર્જાયો છે. સિહોર તાલુકામાં વાદળછાયું વાતાવરણ છવાયું છે. તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં ધીમી ધારે વરસાદ શરૂ થયો છે. વરલ, બેકડી, થાલા, રામગઢમાં સહિતના ગામડાઓમાં પણ હળવો વરસાદ શરૂ થયો છે. સિહોર તાલુકામાં પણ વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. સાથે સાથે અનેક વિસ્તારોમાં ધીમી ધારે વરસાદ છે તે શરૂ થયો છે. ગ્રામ્ય વિસ્તારોમાં પણ હળવો વરસાદ શરૂ થયો. વરલ, બેકડી, થાલા, રામગઢમાં સહિત અનેક ગામડાઓમાં ધીમી ધારે વરસાદ છે તે શરૂ થયો છે. વાતાવરણ છે તે વરસાદી બન્યું છે. ભાવનગર જિલ્લામાં પણ ફરી વખત વરસાદી માહોલ સર્જાયો છે. સંવાદદાતા નીતિન સોની ફોન લાઈન પર જોડાયા છે. નીતિન, ભાવનગર જિલ્લામાં પણ ફરી વખત વરસાદી માહોલ સર્જાયો છે. હાલ શું સ્થિતિ જોવા મળી રહી છે, શું માહોલ?
એ ચોક્કસ જણાવી દઉં, ભાવનગર શહેર અને જિલ્લાના વાતાવરણમાં ફરી એક વખત ચોમાસાનો માહોલ જામ્યો છે. આમ તો છેલ્લા 2-3 દિવસથી ઉઘાડ નીકળ્યો હતો, એટલે કે તડકાનું પ્રમાણ ભારે બફારો હતો, પરંતુ કંઈક કહી શકાય કે ગઈકાલ સાંજથી જે વાતાવરણ પલટાયું છે અને એના કારણે આજ સવારથી ધીમે ધીમે ચોમાસાનો રંગ જામી રહ્યો છે એ પ્રકારનું જોવા મળ્યું છે વાતાવરણ. ભાવનગર શહેરમાં પણ વહેલી સવારથી આજે વરસાદના થયા હતા. કહી શકે કે ભાવનગરનો જે સિહોર તાલુકો છે ત્યાં આગળ થાળા, બેકલી, વરલ સહિતના જે ગામો છે ત્યાં વરસાદ વરસી રહ્યો છે. આ વિસ્તારોમાં વરસાદ થવાના કારણે ખેડૂતો છે એના ચહેરા ઉપર ખુશી જોવા મળી છે. એટલા માટે કે ગત વર્ષની સરખામણીમાં જોવા જઈએ તો ભાવનગર હજુ વરસાદની ઘટ છે, એટલે ચોક્કસપણે કહી શકાય કે જે પ્રકારે વરસાદ જે છે વાવણી લાયક થઈ જવો જોઈએ અથવા તો ફાયદો થાય એ પ્રકારે થવો જોઈએ તો થયો નથી, પરંતુ આ સવારથી જે પ્રકારે વરસાદી માહોલ જામ્યો છે એના કારણે લોકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. જી
બિલકુલ નીતિન, જાણકારી બદલ આભાર.